હેલો મિત્રો, welcome to my new vlog. તો કેમ છો બધા? I hope મજામાં જ હશો. અત્યારે વાગી ગયા 10 અને હજુ રાહુલજી પથારીમાંથી ઊભા નથી. કોને કોને વેકેશન હજુ ચાલે છે? અમારે મનસ્વી ફેશનમાં વેકેશન ખુલી ગયું છે, તો આવવું હોય તો ઓપન જ છે મનસ્વી ફેશન. તો welcome to Manasvi fashion. અને અહીંયા શું રમાય છે આ વળી?
દાંત નીકાળું છું.
આ લે લે, અહીંયા વળી આવી વળી બેડ બનાવ્યો, બેડ બનાવ્યો, જોયું તો?
ડોક્ટર.
આ ડોક્ટર મનસ્વી ડોક્ટર બન્યો, પ્રિયાંશ દર્દી બન્યો અને વળી નાનું બાવ રોયા કરે. આ બેડ તો જો બનાવ્યું. હવે ઘરમાં ઓછી કાંક પૂરા થઈ ગયા?
પૂરા.
પૂરા ને તો વાંધો નહીં. એ રાહુલ, હું બહુ જોર જોરથી બોલું છું, હા કે ના?
ના ના, તું વ્યવસ્થિત જ બોલે છે.
એવું છે, મને એમાં એવું છે, મારો આમ મને અવાજ ન સંભળાતો, સ્લો સંભળાય, કારણ કે આ કાન બંધ છે.
કાન બંધ થઈ ગયો એમ ને?
આ કાનમાં ધાગામાં પડી હોય ને એવું લાગે, એટલે મને આ એક કાને જ સંભળાય.
કાનની બહુ માથા નહીં મારી રાખવાના, આપણે જવાનું છે. જઈ આવી?
શું?
જઈ આવી તું?
ક્યાં?
કાન માટે બતાવી આવી?
બતાવીએ ને એમ સારું હતું, ક્યારેક ખુલી જાય, પાછું બંધ થઈ જાય. આજે જોયું વાતાવરણમાં જોવો તો
વાતાવરણ બહારનું સરસ થઈ ગયું છે.
જોવો અંદર બહાર જઈને જોવો, તડકો એકદમ સરસ.
અને તડકો એકદમ સરસ આવી ગયો છે.
અને અહીંયા જોવો દાઢ અહીંયા બીજા
એવું લાગે છે, એવો તડકો આવી ગયો છે.
અહીંયા દર્દી અને ડોક્ટર બે ફરી ગયા. ડોક્ટર દર્દી બની ગયા અને દર્દી ડોક્ટર બની ગયા.
હાલો, ડોક્ટર ફરી
આવું છે.
આવી રમત તો ચાલ્યા કરે. નાની હતી ત્યારે તું આવી રમત કરતી હોઈશ.
આમ જો, આમ જો, ઢોળવાનું કામ નહીં, આમ જો.
દવા પાઈ છે.
કેવું વળી બે વળી
એટલે ઊભું થઈ ગયું, દવા પાઈ ત્યાં.
હા.
પાણી દવા છે. તું નાનું હતું ત્યારે આનાથી બેસ રમતી.
હા, અમે આવું જ રમતા નાના હતા.
તું પોદલાથી રમતી.
આવું જ આમ જો.
તું પોદલાથી રમતી, બાવા ખાતી.
જો દાંત. ગમે એ અમે રમતા, એવું કઈ નહીં, મોજ હોય, રૂપાળું હોય, નાનપણ હોય ને.
બાવા ખાવા વાળી Reshu. મેં તો આ વખતે બહુ સાંભળ્યું, બધા આખા ગામ તને કીધું બાવા ખાતી.
ગમે એ કર્યું.
બાવા ખાતી.
આખા ગામમાં તમે ફર્યા નથી ને તમને કીધું વરસાદ.
આખા ગામ આખા ગામ બાવા ખાતી, આખા ગામના બાવા ખાતી.
ભાઈ ને ભાભી ગયા પાણી ઢોળમાં, એટલે આપણે હવે ચાર જ છીએ આજે.
એવું છે, બપોર સુધી કોઈ
એમાં પાછું પ્રિયાંશને વળી આજ પહેલી તારીખે ટ્યુશન ખોલતું હતું, એમાંય વેકેશન આવ્યું. વેકેશન કીધું ને 2 દિવસ.
હા, 2 દિવસ, સોમવારે ખુલે.
બસ ને, આવું છે.
એવું છે એમ ને?
હા, એટલે આવા અને પાછ 2 દિવસનું વધારે વેકેશન. આમ તો પણ પાછી મને તો એ થાય. લે, હાથેથી કે હો ડોક્ટર પણ હાસી કે ચીપ્યા વગર ડોક્ટર હાથેથી દાંત ખેઈ નાખે. જોયા છે આવા ડોક્ટર?
દવા કેમ મારે ઘડે પાઈ છે?
દર્દી ઊભો થઈ જાવો જોઈએ અડધી કલાકમાં જો.
એમ નહીં, દર્દી ઊભો ન થવો તો એવું નથી ને?
મારે રામ જાણે. હવે એની વારી જોયું.
હાલો. હવે એને ક્યાં એને વાહે ઓપરેશન કરવાનું લાગે.
ના ના, આગળ જ જાઉં જો.
ચલો, આ કરો, મોઢું ફાડો.
એલા ઝીણા ઝીણા દાંત છે, રેવા દો ડોક્ટરને કઈ કા.
તમને હાલો.
તો કેમ છો તમે બધા? તમે દિવાળીમાં વેકેશન પૂરું થયું કે હજુ તમારું ચાલુ જ છે? ગામડે કે ફરવા ગયા હોય ત્યાં જ છો કે હજુ આવતા રહ્યા તમારા ઘરે?
લાવો ઇન્જેક્શન.
કેટલા દિવસથી કોમેડી હતી.
ઓલા જેવી કહેવત હવે આવી જવી જોઈએ, ધરતીનો છેડો ઘર, હે ને રાહુલ?
ચલો ચલો.
હા, ધરતીનો છેડો ઘર. અને કેટલા દિવસથી
એટલે ઘરે પહોંચી જવું જોઈએ. મારે વેકેશન પૂરું થયું ને તો બધા થઈ જવું જોઈએ. તો ચાલો આપણે હમણાં ઘડીક રહીને મળીએ, આપણે કન્ટિન્યુ કરશું આપણો વ્લોગ આજથી.
આજે આપણે ગેમ રમશું. આ ઝૂમાં જવાની છે, ઝૂ.
ઝૂમાં જવાનું સો નો મને તો ખબર જ નથી.
ઝૂમાં જવાનું એટલે પ્રાણી સંગ્રહાલય.
ઝૂમાં જવાનું, ઝૂ ખબર પડી ગઈ સર. ઝૂ એટલે વાળમાં મેં કીધું ઓલો ઝૂ પડે એ નહીં.
તને ખબર પડે મેં કીધું એ મને ખબર જ હતી, તું એ વિચારીશ એટલે મેં તને કીધું પ્રાણી સંગ્રહાલય એમ.
હા બરાબર છે.
અત્યારે તને મેં કીધું તું તને ઝૂ ખબર નહીં પડે.
તો મમ્મી હમણાં હેરાફેરી હાલે છે. ગઢાબા અહીંયા આવ્યા છે, મમ્મી પપ્પા ગામડે છે, અમે પાછા આવતા રહ્યા. અમે ગામડે હતા ત્યારે મમ્મી પપ્પા અહીંયા હતા, એટલે હમણાં મમ્મી તમને કેટલો ટાઈમથી નથી મળ્યા? I think હવે 2-3 દિવસમાં મળી જશે. 3 તારીખે રિટર્ન આવતા.
અને આખું કુટુંબ અમારે કન્ટિન્યુ થઈ જશે. અને હમણાં લગ્ન પણ છે 10-11 તારીખના, હે ને?
હા, મારા દિયરના 7.
યરના મારા કાકાના છોકરાના મેરેજ છે, એટલે આપણે ફૂલે ફૂલ મોજે મોજ બાકા જીકી કરવાની છે. તો તમે લોકો તૈયાર થઈ જાજો.
ઓકે. અને આ તમારે હેરસ્ટાઈલ કેમ આટલા અલગ રીતના જ હોય કંઈક આમ એકદમ રેડી?
એ એમાં શું છે કે આ વાળ ઓળ્યા હોય પછી આ બાજુ હૂતો હોય એટલે આ આમ થઈ ગઈ હોય. હવે જો પાછું આમ કે નામ કરવું એટલે વ્યવસ્થિત થઈ જાય, સમજી?
ઓકે.
આમ કે નામ કરો એટલે વ્યવસ્થિત થઈ જાય. સિલ્કી વાળ એટલા ને કે ઉડા કરે આમથી આમ આમથી આમ.
ઓહો હો હો ઓહો હો,
માથે ચડો.
હા,
બહુ સિલ્કી વાળ તમારા હો. પણ ઘૂસવાય છે કે મસાજ થાય છે?
તો હવે મસાજ ચાલુ થઈ ગયો છે પ્રિયાંશોને.
હે ભાઈ, ઘૂસવો છો કે વાળ મસાજ કરો?
અત્યારે
જય યોગેશ્વર પીયો, જય યોગેશ્વર પીયો. દીગો બોલતો જય યોગેશ્વર, જય યોગેશ્વર બોલ. એક વસ્તુ આપું. જય યોગેશ્વર, જય
જય બોલ.
વસ્તુ આપે ને તો જ, બાકી ન બોલે.
યોગેશ્વર. છોકરાને એવું જોઈએ. અહીંયા છે ને દરરોજ હવે ટેવ પડી ગઈ છે મેગીની પાર્ટી, જોઈ શકો છો.
મેગી છે પણ આટા છે, આટા મેગી.
ગમે મેગી હોય પણ મેગી તો મેગી કહેવાય.
મેગી પણ આટા મેગી છે, ઘઉંની મેગી છે.
ઓકે, તો પ્રિયાંશની તો અગાઉ ચમચી લઈને બેહી ગઈ. હા હા ભાઈ, જોઈ આટા છે અહીંયા બધા ચમચી લઈને એડવાન્સ હજી પાકવા તો જો કાચે કાચે.
આમાં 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 છે ને વટાણ આવે ને એનો ભાવે.
બહુ મજા આવે, બધું ભાવે. વેજીટેબલ્સ તો સારું.
આવું છે.
આ અત્યારના છોકરાઓને છે ને વેજીટેબલ્સ ભાવતું જ નથી. કોમેન્ટ કરજો, તમારા ઘરે પણ છોકરો વેજીટેબલ્સ નથી ખાય. અને હું જોઉં છું કેટલા દિવસથી કે અમારા એક પૂનમબેન છે એમની જ કોમેન્ટ આવે છે, બીજા બધા મને લાગે છે કે સૂઈ ગયા લાગે છે. દિવાળી વેકેશન હાલે છે એટલે હરવા ફરવાનું હાલતું લાગે છે, કોમેન્ટ આવતી નથી. અને અહીંયા મેગી બનતા હજુ વાર લાગશે, પણ અહીંયા એડવાન્સ બેહી ગયા છે. ઓ અને અહીંયા જો બા આવી ગયા છે અને મમ્મી સાથે વાત કરી રહ્યા છે. હું હું કરવાનું છે અહીંયા ગામડે એ બધું સજેસ્ટ કરે છે.
દિવાળી વહી ગયો, ઘરમાં ફટાકડા ફૂટે છો. બીકણા માણસો ઘરમાં ફોડે ની, બીકણા માણસો જો ઘરમાં એકાબીજાને માથે પડે. તો મનસ્વી, તું કેન્દ્રમાં નથી જાવ, તાર શું ખાવું?
દાબેલી.
દાબેલી કે વડાપાવ કે બર્ગર?
મારે બસે ખાયા.
તાર શું ખાવું?
આને મૂકતા આવું કેન્દ્રમાં.
પીઝા.
એમ નો હાલે. એમ પીઝા ખાવા છે.
પીઝા, પીઝા લે. મને તો ના, મને તો હમણાં સમજાણું નહીં, પાછો કે પીઝા.
હાલો તો પીઝા બનાવો એને કે.
મેં પીઝા લાવો.
ભાઈ, પીઝા જેવડું મોઢું છે.
બોલે કેવું યાદ રહી ગયું પીઝા.
ફટાકડો ફોડ દે માથે.
પીઝા. પીયું, તાર શું ખાવું છે?
અહીંયા આય, અહીંયા આય, અહીંયા આય.
તાર શું ખાવું છે? શું ખાવું છે તારે?
તારે શું ખાવું છે?
મમ.
મમ નહીં, હું ખાવું?
મારે મમ ખાવું છે.
Pizza, burger sand
પીઝાની ઓ ઊભી રે, પીઝાની ઓ તને પીઝા ખવડાવવા ઊભા.
પીઝાનું મોઢું નથી વળી. બા, તમારે શું ખાવું છે?
કોઈ વસ્તુ નથી ખાવી.
કોઈ વસ્તુ નથી ખાવી બા.
ફોડ ફટાકડો, ફોડ ફટાકડો ફોડ.
તમારે શું ખાવું છે?
મારે
મારે કાંઈ નથી ખાવું.
મન કોક બનાવીને ખવડાવે તો હું ખાઈ લઉં.
હું ખાઈ લો. ભાઈ, તમારે શું ખાવું છે?
જે બનાવો એ, આપણે તો ગમે એ ચાલે.
આ તો બધું હાલ છે. સરઘસ જોવા જાનો ભાઈ?
નહીં, સર્કસ તો અહીંયા ઘરે જ છે અમારે.
ઘરનું સરઘસ જોવું હોય ને તો વી આવો, બહારનું નથી જોવા જાવ.
હા, બહારનું નથી જવું છે.
તો શું બનાવવું છે ભાભી?
જોઈએ હમણાં કાંઈ.
જોઈવી હજી તો 6 માં 10.
આ લોકો કેન્દ્રમાં જાય તો બનાવવાનું છે, નકર શાક
ઓકે, ભાખરીને શાકનો પ્લાન થયો છે, જોઈવી હું બને. વાગી ગયા છે 6 માં 10 મિનિટની જ વાર છે, બાકી ડિસિઝન હજી આવતું નથી. 10 જણા હશે, 10 જણા જ નહીં, 5 જણા હશે ડિસિઝન. એકના પીઝા ને એકની બર્ગર ને એકની દાબેલી.
એકને દાબેલી ને.
હું મનુ તુરિયાન શાક ને ભાખરી. ઓકે, હારું, હાલો, હાલ છે. બધાએ કીધું હાલ છે. હાલો, ડન. બાલ છે ને, હાલો, બાએ કીધું હાલ છે.
દોડ છે.
અને અહીંયા જો દરવાજા ને બારી ને બધુંય દઈ દીધું છે, તો
ફટાકડા ફોડે છે.
લે, આ તો જો.
બધુંય દઈ દીધું, બધુંય દઈ દીધું. આ બીકણા માણસોની નિશાની છે થોડીક થોડીક. અને વળી આ ઘરમાં ખોટું ખોટું ફોડીને એક્ટિંગ કરે.
હમણાં તો તું વળે અહીંયા મોટે ઉપાડે ફોડતો તો ને, કેમ બાર ફટાકડા ફૂટે છે?
ફોડ તો પીવ.
સાંજના 7:05, 7:10, 7:15, કેટલો ટાઈમ થઈ ગયો છે? અને અહીંયા જો તવલું ખાલી થઈ રહ્યું છે.
7:15 બની ગયા ગોટા.
ગોટા બની ગયા, ગરમા ગરમ ગોટા, મોટા મોટા ગોટા.
હા,
મોટા મોટા ગોટા.
ચેતનાબેનના ગોટા બની ગયા છે. અને તારે તારા મમ્મીના હાથના ગોટા કેટલા ભાવે તને?
નારી નાખી.
કેવા લાગે?
એક નંબર.
એક નંબર. તેની ઉપર એક ડાન્સ થઈ જાય. એક નંબર તુજે કમર તુજે તાર કે છે કે હા એક નંબર મુઝે નંબર તુજે નંબર છે કે એક નંબર તુજે કમર.
એક નંબર તુજે કમર મેં તાર શેકી શેકી હૈ તુજે કમર. એક નંબર શંબર શંબર શેકી, એક નંબર તુજે કમર મેં તાર શેકી શેકી હૈ તુજે કમર.
તું તો કર.
જો પીઓ પીઓ જો પીઓ પીઓ કરજો.
હા.
એક નંબર.
મેં તાર શેકી શેકી.
લ્યો લ્યો, અરે વાહ, સ્લો મોશનમાં હાલી ગયું.
સ્લો મોશનમાં આવી ગયું.
એ અમારું એવું જ હોય. મને પણ બહુ સંભળાતું નથી એટલે જોરથી બોલજો ઘડીક બંધ.
કેમ સંભળાતું નથી?
કોને ખબર ધાક પડી ગઈ છે કાનમાં, આજ તો પડી ગઈ.
રેશમાજીને પડી ગઈ છે ધાક, અને એ પણ મારી તમારા ભાઈની ધાક પડી ગઈ છે એની ઉપર.
એમાં હું બાર પાંચ ફટાકડા વધારે ફૂટ્યા ને.
કેમ કે મારી ધાક પડે ને તો જ તે આવું થાય, હે ને?
સાચી વાત છે, બરાબર છે.
ભાભી તમને
એમ ન કરાય. આ તમે જોયા વગરના લાવ્યા.
કેમ ધોયા વગરના?
જોયા વગરના.
જોયા હોય તમે તે આવ્યા જ તા.
આ કાનમાં ધાક પડી જાય પછી.
એમ નહીં, તમે તે પણ તમે બોલો
પછી મારે કંઈક બોલવું હોય તો હું બોલવું? કદાચ હું એને ગાળી દઈ દઉં ને તોય નહીં સાંભળતી.
એવો તમે ન દો, પણ કહેવાનો મતલબ કે અમે જોવા ગયા તા એમ તમે જોવા જ ગયા તા.
એમ હું બધું સાંભળું.
રેડી?
હા, ઈ કે એમ હું બધું સાંભળું.
એમ હું બધું સાંભળું છું, આમ જેવો અવાજ હોય ને એવો નથી આવતો એમ.
અવાજ નથી આવતો, થઈ જાય.
આ તમે જોવા ગયા ને, હાવ તમે આ નો કરાય, ખોટું કર્યું તમે.
ખોટું કર્યું તો હવે
તો
તો હવે
શું કરશું?
હવે કાંઈ ન થાય એનું, કાંઈ ન થાય.
થાય તમતાર લઈ આવો ને નવી બે ભોય.
હવે ઈ તો આમ પછી બેરોમીટર નો સાંભળે તો બેરોમીટર લગાવી દે, પણ બીજી નવી નો લેવા જાય તમ તારે.
ના ના, નવી લઈ આવો ને તમતાર.
તો કેમ લાગે છે કે આ બે થઈને મારું ભંગાવશે કે નહીં? ભાભી મારું ભંગાવશે કે નહીં? તમને કેમ લાગે છે? કોમેન્ટમાં મને કહેજો કે આ ભાભી મારું ભંગાવા કરે છે કે નહીં.
એમ નહીં, મારે હું મારી કીધે કાંઈ તમે બે થોડાક ભાંગી નાખો. એવું તો કોઈથી બને જ નહીં કે કોઈ કોઈને કીધે કોઈ ભાંગી નાખે એવું.
એવું કઈ થોડું. હા, તારે શું ડિસિઝન છે?
એમ ક્યાં ભાંગે, આ મારો છોકરો છે નહીં,
એ નહીં ભાંગવા દે, નહીતર ભાંગી જાય.
ન કરે ન ભાંગે આપણો.
એવું અત્યારે ત્રેસુ છોકરા કદાચ ગમે એટલે હોય ને તો ભાંગવાનું હોય તો ભાંગી જ જાય.
એ વાત બરોબર છે, પણ આપણું નહીં ભાંગે.
અત્યારે એવો સમય આવ્યો, સમજે?
પણ એ તો
સમય અત્યારે છે ને એ કેવો આવ્યો છે, કોઈને કાંઈ કાંઈ જોવું જ
પણ આપણામાં અન્ડરસ્ટેન્ડિંગ હોય ને તો કાંઈ ના થાય.
હા,
કોઈને કાંઈ જોવું જ નથી. એક વર્ષે લગ્ન કરે ને એક વર્ષે ડિવોર્સ થઈ જાય.
અમે બે લગભગ
કદાચ બે છોકરા હોય, ત્રણ છોકરા હોય તો ડિવોર્સ તો થવાના થવાના જ.
હા, એવું નથી, આ મારું રાહુલ નું ભાંગે એમ જ નથી. બાકી અમે એકા બીજા બાધી બાધી, એકા બીજા બાધી બાધીને વાળ ખેઈ નાખી, પણ તૂટવા જ ન દેવી.
બસ હવે બસ, શ્રાપ દેશો કે હું દેશો મને કઈ ખબર નથી. <laughs> એવું કરી એટલે જ તે મને એમ થાય છે કે મારે છે ને ધીમે ધીમે ટકો થઈ જાય આમ નામ કરશે ને તો.
તમારે ઓલામાં છે, વારસામાં ટકો, બાકી મારથી ના થાય કાંઈ.
હમ મારે ક્યાં ટકો છે?
આ પપ્પાને છે, ફાઇન થઈ ગયો, તમારો વારો છે.
આ જોવો તો મારે કઈ વારો નથી, મારે કાકાની જેમ છે. કાકાને થયો હે વારસામાં હોય તો પછી કાકાને થઈ જવું જોઈએ ને.
તો કઈ નહીં, તો નહીં થાય.
કાકાને થોડો થોડો થયો પણ એટલો બધો નહીં થયો.
થોડોક થોડોક નથી એમ, એને હજી આગળ વાળ છે, બોલો.
હા તો કઈ નહીં, તો તમારે નહીં થાય બસ.
હા, એમ બધું
ખુશ.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે નહીં થાય, તમારે નહીં થાય.
બધાનામાં નો આવે ને.
તમને
સેકન્ડ નંબરમાં નથી આવતું, ફર્સ્ટ નંબરમાં જ આવે છે.
ચોપટ.
ચાલો, ધબધબાટી દેવ
આમ તમને
પીયું કેમ ફોડે ખબર?
દિવાળી. અને આજે 31 ઓક્ટોબર એટલે સરદાર જયંતિ.
કાલે હતી,
31 ઓક્ટોબર.
થઈ ગઈ, આજ પેલી થઈ.
આજે પેલી થઈ ગઈ.
હા, પેલી થઈ ગઈ, સોરી. હાલો, આ કાપી નાખો. ભાભી, આપણે અહીંયા ગુજરાતમાં સરદાર મૂવી આવ્યું છે, મેન ઓફ સ્ટીલ સરદાર.
હાલો બધા. કાંક લાલો મૂવી આવ્યું છે,
લાલો મૂવી આવ્યું છે અને સરદાર મૂવી આવ્યું છે, તો તમને બેમાંથી કયું જોવા, આમ બે આંગળે કયું જોવા જાવ તમે?
હવે આમ જો, મારી વાત સાંભળો,
બધા લાલો બહુ વખાણે.
હા.
અમે ચણિયા ટોળી જોઈ આવ્યા.
હા,
હવે મારે તમારા ભાઈને એમ ન કહેવાય કે મારે મૂવી જોવા જવું છે, નો જ કહેવાય ને.
કેમ ન કહેવાય? એમાં એવું કાંઈ હોય નહીં કઈ, હે ને? એવું કઈ હોય?
એવું હોય જ ને. હવે તમે એક મૂવી જોઈ આવો, પછી આ 3-4 દી પછી એમ કે હાલો આપણે રાહુલ ઓલું પિક્ચર જોવા જાય, તમે જાઓ.
હા, ને એમાં શું થઈ ગયું? પિક્ચર જોવું એમાં શું ને? બિચારા એમને આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી વાળાઓને આગળ જ નહીં આવવા દે, આમને જ કરી કરી. જો અમારા ભાભી એમ કેમ કે છે, એમ કરીને આગળ નથી આવવા દેતા. ઓલું જોયા એટલે આ નહીં.
એવું ન હોય, ઘણા એના બધાના
ચણિયા ટોળી કેવું લાગ્યું તમને?
મજા આવી.
મજા આવી ને?
શોખની વાત હોય. ઘણાય તો એકે મૂવી જ ન મૂકે, બધા જોવા જાય.
બધાય જોવે.
હા, આપણે મિતુલ નથી.
પણ આપણે
હા, ઈ આજ ગયા છે લાલો જોવા.
કયું લાલો? તમારો લાલો શું કરે છે?
મારો લાલો જો, મારો લાલો ને મારા લાલી બે હોય ને એટલે કાંઈ ન જોઈએ ઘરમાં.
આખું ઘર ઊંચું હોય.
હા, આખું ઘર ઊંચું.
હા, ક્યારે વેકેશન ખુલશે એમ થાય છે ને?
આ લાલો ને લાલી
હાલો, તો હવે ગોટા તૈયાર થઈ ગયા છે, એટલે હવે આપણે જમવાની તૈયારી કરીશું હમણાં, અને જમીને પછી જોઈએ શું છે.
પટ્ટી હોતર
બાકી ગરમા ગરમ ગોટા ખાવા આવી જાય.
જોવા.